ગુજરાતી નિબંધ માતૃપ્રેમ અથવા મા તે મા. માતૃપ્રેમ. ગોળ વિના મોળો કંસાર, માતા વિના સૂનો સંસાર. માતાનો દરજ્જો જગતમાં સૌથી ઊંચો છે. માતા પોતાના સંતાન માટે બધું જ કરી છૂટે છે. પ્રસૂતિની અસહ્ય પીડા મા જ સહન કરે છે. મા બાળકની સતત સંભાળ રાખે છે. બાળક પથારી ભીની કરે તો મા ભીનામાં સૂઈ જાય છે, પરંતુ બાળકને તે કોરામાં સુવડાવે છે. બાળક બીમાર પડી જાય ત્યારે તે રાત દિવસના ઉજાગરા વેઠીને પોતાના બાળકની સેવા કરે છે. મા પોતે ભૂખી રહીને બાળકને ખવડાવે છે. તે બાળકને ભાવતી વાનગીઓ બનાવી આપે છે. બાળકમાં સંસ્કારનું સિંચન કરવામાં માનો ફાળો વધારે હોય છે. પિતા ધંધાર્થે બહાર જતા હોય છે. બાળક સાથે મા જ વધારે સમય રહેતી હોય છે એટલે બાળકમાં માતાના સંસ્કાર વધારે આવે છે. બાળકને સવારે તૈયાર કરવું, તેને નિશાળે મોકલવું, તેના અભ્યાસમાં મદદ કરવી, તેને સમયસર ખાવા આપવું, તેને જોઈતી વસ્તુઓ લાવી આપવી, તેની સાથે રમવું, તેને ફરવા લઈ જવું વગેરે બધા કાર્યો મા જ કરતી હોય છે. મા બાળકને વાર્તા સંભળાવે, ગીતો ગવડાવે, તેની સાથે વાર્તાલાપ કરે તેનાથી બાળકમાં અવનવા સંસ્કારોનું સિંચન થાય છે. બાળકમાં પ્રેમ, સંપ, સહકાર, સહાનુભૂતિ અને સેવાના ગુણો વિકસે છે. શિવાજી, ગાંધીજી, તિલક વગેરે મહાપુરુષોના જીવન ઘડતરમાં માનો ફાળો વિશેષ રહેલો હતો. આથી જ કહેવાય છે કે એક સંસ્કારી માતા સો શિક્ષકોની ગરજ સારે છે.
માનો પ્રેમ નિઃસ્વાર્થ હોય છે. તે પોતાના સંતાન પાસે કોઈ અપેક્ષા રાખતી નથી. તેના અંતરમાં એક જ અભિલાષા હોય છે કે મારું બાળક સુખી થાય. પોતાના બાળકની સુખાકારી માટે તે ગમે તેવા દુ:ખો સહન કરવા પણ તૈયાર હોય છે. પોતાનું સંતાન કદરૂપું હોય, ખોડખાંપણવાળું હોય, મંદબુદ્ધિનું હોય પણ તેથી માતાના પ્રેમમાં ઓટ આવતી નથી. કેટલીકવાર તો આવા બાળક માટે માતા-પિતાને વધારે લાગણી હોય છે. એટલે કવિ બોટાદકરે લખ્યું છે: ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માની મમતા માત્ર માનવસૃષ્ટિમાં જ જોવા મળે છે એવું નથી. પશુ-પંખીઓને પણ પોતાના બચ્ચા માટે અનહદ પ્રેમ હોય છે. તેઓ પણ પોતાના બચ્ચાની પ્રેમપૂર્વક સંભાળ લેતા હોય છે. એટલે જ કહેવાય છે કે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતા છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. ભગવાન રામે માતા અને માતૃભૂમિનું મહત્વ સમજાવતા લક્ષ્મણને કહ્યું હતું: મને સોનાની નગરી લંકા કરતાં અયોધ્યાની ધૂળ વધુ ગમે છે. મને ઇન્દ્રાસન એટલે કે સ્વર્ગના વૈભવ કરતાં માતા કૌશલ્યાનો ખોળો વધુ વહાલો છે. તેથી જ કહેવત પડી હશે કે મા તે મા, બીજા બધા વગડાના વા. Thank you friends, please like, share and subscribe.